ઝઘડિયાના રાજપારડી પોલીસ મથક ખાતે એ.એસ.પી. અજયકુમાર મીણાની અધ્યક્ષતા હેઠળ ગુનાહિત પ્રવૃત્તિમાં કબજે કરાયેલ વાહનોની હરાજી અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. ઝઘડિયા તાલુકાના રાજપારડી પોલીસ મથક ખાતે ખાતે મદદનીશ પોલીસ અધિક્ષક એ.એસ.પી. અજયકુમાર મીણાની અધ્યક્ષતા હેઠળ અને રાજપારડી પોલીસ મથકના પીઆઈ બીએમ ચૌધરીની ઉપસ્થિતિમાં અધ્યક્ષતામાં ગુનાહિત પ્રવૃત્તિમાં કબજે કરાયેલ એક પિકઅપ તેમજ બે મોટરસાયકલ ગાડીની હરાજીની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ હરાજીમાં ઘણા વેપારીઓએ વાહન ખરીદી માટે ભાગ લીધો હતો. આ હરાજી પૂર્ણ થયા બાદ તેરા તુજકો અર્પણ અંતર્ગત રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ મોબાઈલ ચોરીની ફરિયાદ અંગે રાજપારડી પોલીસ દ્વારા તપાસ દરમિયાન મોબાઈલ ફોન રિકવરી કરવામાં આવતા મદદનીશ પોલીસ અધિક્ષક અજયકુમાર મીણા અને પીઆઈ બીએમ ચૌધરીના હસ્તે કુલ પાંચ જેટલા મોબાઈલ ફોન પરત અરજદારોને આપવામાં આવ્યા હતા. ત્યારબાદ એ.એસ.પી. અજયકુમાર મીણા દ્વારા ગ્રામ પંચાયત કચેરી ખાતે વિલેજ વિઝિટ કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો. આ બેઠકમાં મોટી સંખ્યામાં ગ્રામજનો અને ગામના આગેવાનો સાથે દલિત સમાજના આગેવાનો અને હોદ્દેદારો ઉપસ્થિત હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત ગામના સરપંચ કાલિદાસભાઈ વસાવા તથા અન્ય ગ્રામજનો, મોટા વડીલો સાથે ગામના આગેવાનો સાથે મુલાકાત બેઠક યોજવામાં આવી, જેમાં ગ્રામજનો દ્વારા ટ્રાફિક સમસ્યા અંગે અને થતા અકસ્માતો અંગેની વાતની રજૂઆત સાંભળી હતી અને તાત્કાલિક ધોરણે યોગ્ય પગલાં ભરવા જણાવ્યું હતું અને વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે પૂરતું ધ્યાન ગ્રામજનો દ્વારા રાખવામાં આવે અને કોઈપણ ગુનાહિત પ્રવૃત્તિ જણાય તો તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશન ખાતે જાણ કરવામાં આવે તેવા સૂચનો કર્યા હતા. ગ્રામ પંચાયતના સરપંચ કાલિદાસભાઈ વસાવા તથા રાજપારડી ગામના આગેવાન કૌશિકભાઈ, સહકારી મંડળીના પ્રમુખ કુંતેશભાઈ પટેલ, જીતુભાઈ પટેલ તેમજ બજાર વેપારી મંડળના પ્રમુખ અને સિલિકા પ્લાન્ટના પ્રમુખ રાકેશભાઈ સોલંકી સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ રાજપારડી પોસ્ટે ખાતે વાહન હરાજીમાં આવ્યા હતા અને વાહન હરાજી કરવામાં આવી હતી. તે પછી અમારા રાજપારડીના માં દલિત મહોલ્લાની વિઝિટ અને લોક દરબાર પણ યોજવામાં આવ્યો હતો, જેમાં આપણા પોલીસ અને લોકલ લોકોને લગતા પ્રશ્નો જેવા કે ટ્રાફિકના પ્રશ્નો છે, સાયબરના પ્રશ્નો છે અને પોલીસના લો એન્ડ ઓર્ડરથી સંબંધિત અને આવનાર નવ વર્ષ દરમિયાન જે કાંઈ પણ આપણે પોલીસને લગતી કામગીરી આપણે કરવાના છે, આ બાબત આપણે પ્રશ્નોની ચર્ચા થઈ હતી અને જે ખૂબ જ સફળ ચર્ચા અમારે કરવામાં આવી હતી. Thank you.